ન્યાય માટે ઉઠાવતા આવ્યા છે, તો અમારે પણ મળવું છે. તો એવા પીડિત પરિવારો જે છે એમના સભ્યો પણ મળવા માંગે છે, એમને મળશે. આ રીતનો કાર્યક્રમ આવતીકાલે રાહુલ ગાંધીજીનો. ગઈકાલે આપ સૌને મેં કહ્યું હતું, અમે આખા ગુજરાતમાંથી મોટા પાયે કોંગ્રેસ કાર્યકર્તાઓને બોલાવીને જેલ ભરો. મને આનંદ છે કે કોઈ સમ વિઝડમ હેઝ પ્રિવેલ, કંઈક ડાપણની અસર થઈ અને અમારી બંને એફઆઈઆર પોલીસ દ્વારા લઈ લેવામાં આવી છે. અમારી લડાઈ એ વિચારધારાની લડાઈ છે. ગુજરાતની એક અસ્મિતા અને કલ્ચર રહ્યું કે વૈચારિક લડાઈને ગુંડાગીર્દી સુધી, આ એક ગુજરાતની ઉમદા પરંપરાને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ કલંકિત કરી છે. ત્યારે અમે પણ સ્વરક્ષણ એ અમારો અધિકાર છે. મંજૂરીએ જે ગુંડાઓ આવતા હોય તો એને ઉઠાવીને તરત લઈ લીધા હોત તો કોઈ ઘટના ન બની હોત. પોલીસ સાથે અમારો સંઘર્ષ ના હોઈ શકે, વિચારધારાની અમારી લડાઈ હોય, પરંતુ કેટલાક પોલીસ અધિકારીઓનો જો દુરુપયોગ થાય તો એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે મત ડરાવો મત. આખા ઇસ્યુનું મેઇન કારણ શું થયું કે રાહુલ ગાંધીજીને પહેલા ખૂબ ખરાબ ચિતરવાનો પ્રયત્ન થયો, પણ વર્લ્ડ રેકોર્ડ કર્યો, કન્યાકુમારીથી કાશ્મીર સુધી ચાલીને લોકોને મળીને અને એક સફળ નેતા તરીકે પુરવાર થયા. આ ચૂંટણી સાંભળજો, ભાજપે ટુકડા તોડીને વિડીયો મોકલી છે ને, એ વોટ્સએપ પર ના સાંભળતા, આખું પ્રવચન સાંભળો. એક હિન્દુ તરીકે તમને ગર્વ થશે કે રાહુલ ગાંધીજી કેટલી ઉત્તમ વાત હિન્દુ ધર્મની કરી. પાર્લામેન્ટની અંદર, સંસદમાં દેવોના દેવ મહાદેવ ભગવાન શિવના દર્શન કરાવી દીધા એમણે. અને ભગવાન શિવની શિવ પુરાણની વાત છે, ડાબા ખભે ત્રિશૂળ કેમ, અભય મુદ્રા એનું મહત્વ શું, નાગ દેવતા ગળામાં અને છતાં નિર્ભયતા, આ વાત રાહુલ ગાંધીજીએ કરી. એટલે આ ભાજપના ચટ્ટા બટ્ટાઓને થઈ જશે. એટલે વિચિત્ર ચિત્ર વાતો કરી રહ્યા છે. આખું પ્રવચન સાંભળ્યા પછી કોઈ ના ન પાડી શકે. હું વંદન સાથે આભાર માનીશ જગત ગુરુ શંકરાચાર્યજીનો. એમણે પણ કહ્યું કે રાહુલ ગાંધીજીના પ્રવચનમાં હિન્દુ વિશેની વાત કરાય છે એ પ્રશંસનીય છે અને કોઈ ખોટું નથી. આપણા હિન્દુ સંગઠનોએ પણ આ વાતની સરાહના કરી છે. ત્યારે આવા રાહુલ ગાંધીજી આવતીકાલે અમદાવાદ ખાતે આવી રહ્યા છે. હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આ જનનાયકને જોવા, સાંભળવા, મળવા માટે બપોરે સાડા બાર વાગે.
પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય, સંસ્કાર કેન્દ્ર માર્ગ, પાલડી, અમદાવાદ ખાતે છ જુલાઈ શનિવાર આવતીકાલે. મિત્રોને તો કહ્યું છે કે જરૂર પડે તો તમારી અનુકૂળતા હશે તો ફરી વખત આવે ત્યારે અથવા દિલ્હી જવું હોય તો એમ કરવું હોય તો પણ કરીશું, પણ જે કોઈ પહોંચી શકશે ને આવશે એમને અનુકૂળતા કરીને એમની કાલે એમની રિમાન્ડ પૂરી થાય છે. એમના પરિવારના સભ્યોને રાહુલ ગાંધીજી મળવાના છે, ત્યાં આગળ પણ મળવા જવા માટેની જરૂર વિનંતી કરીશું અને અનુકૂળતા, કારણ કે અમે હવે કોઈ બીજી અવ્યવસ્થા, કારણ કે ભગવાન જગન્નાથજી અમારા પણ દિલમાં છે. મેં કહ્યું એમ અમારી લડાઈ એ વૈચારિક લડાઈ છે. જનતાને, પોલીસને, લોકોને, કાયદો વ્યવસ્થા તંત્રને કે કોઈને પણ હેરાનગતિ ન થાય એની ચિંતા પણ કરીશું, પણ ક્યારેક હદથી વધારે થાય, જો દાખલા તરીકે એમણે અમારી ફરિયાદો ન લીધી હોત તો અમારા પાસે છૂટકો જ નહોતો, તો મોટા પાયે હજારો હજારોની સંખ્યામાં ભેગા કરીને કાલે અમદાવાદમાં જેલ ભરો, રોડ પર ઉતરો અને એવા નવતર કાર્યક્રમો કે જેવા ક્યારેય કોઈએ જોયા ન હોય એવા નવતર કાર્યક્રમો અમને કરવાની ફરજ પડી હોય. પણ અમે પણ એક જવાબદાર પક્ષ તરીકે રચનાત્મક રીતે નિર્ણય કર્યો છે અને એ રીતે આવતીકાલે અમારો સંવાદ છે.
આવતીકાલે કાલે સાહેબ એક સંજોગ બની રહ્યો છે, રથયાત્રાનો જે કાર્યક્રમ છે, કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ આગલા દિવસે જતું હોય છે, તો આ સંયોગમાં રાહુલજીને ત્યાં કઈ લઈ જવાનો પ્રયત્ન કરો?
ના, અમે જવાના છીએ જરૂર. આવતીકાલે રથયાત્રાના અને રાષ્ટ્રીય નેતા રથયાત્રાના દિવસે હોય તો જાય બરાબર છે. રાહુલ ગાંધીજી તો કહે છે કે દર્શન કરવા માટે ચોવીસ કલાક બધી જ વ્યવસ્થા ખુલ્લી હોય છે. કાશી વિશ્વનાથના દર્શન કરવા ગયા ત્યારે બધાના કેમેરા બહાર મુકાવી દીધા, મોબાઈલ મુકાવી દીધા. રાહુલ ગાંધીજીએ ત્યારે કહ્યું કે દર્શન એ પ્રદર્શન નથી, એ દિલથી હોય છે. આવતીકાલનો એમનો કાર્યક્રમ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે સંવાદ છે. અમે કોંગ્રેસ પક્ષને રથ પૂજન માટેનું પ્રદેશ પ્રમુખ અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અને આમંત્રણ અમને જેને મળ્યા છે એ અમે કાલે ચાર વાગે રથ પૂજન માટે પરંપરા મુજબ અમે જરૂર જઈશું.
રાહુલ ગાંધી સૌરાષ્ટ્ર.
સાહેબ,
એ રાહુલ ગાંધીજીને એમાં અમારું અમારા માટેનું આમંત્રણ છે, અમે જઈશું. રાહુલ ગાંધીજી
શિવ ભક્ત છે તો આમાં જગન્નાથજીના દર્શન કરવાનું એક કિલોમીટરના અંતરમાં છે, યોગ્ય નથી.
ચોક્કસ એમાં અહીંયા આવે તો દર્શન નહીં, દર્શન કરવા તો હજારો કિલોમીટર જઈને પણ રાહુલ ગાંધીજી કરે છે. અને ગુજરાતના લગભગ તમામ મંદિરોમાં તમને ખબર હશે કે દર્શનો થયેલા છે. એટલે કોઈ ગિમિક કરવા માટે કે દેખાડા માટે રાહુલ ગાંધીજી ક્યારેય કામ કરતા નથી. આમ માણસ દિલથી જે માને છે એ જ બોલે છે ને બોલે છે એ કરે છે. અને એમણે એ જ રીતે ધર્મની વ્યાખ્યા કરી અને ભાજપને તકલીફ પડી એ હકીકત છે.
ઓકે, જે સ્પીચ આપી હતી ત્યારબાદ આ તમામ ઘટનાઓ બની હતી અને આવતીકાલે જ્યારે રાહુલ ગાંધી ખુદ આવી રહ્યા છે અને અહીંયા જ બબાલ થઈ હતી, તો એને લઈને પાર્ટી દ્વારા કોઈ વિશેષ, મતલબ કારણ કે એવી વાત છે કે ફરી એકવાર આવવાની તૈયારી એ લોકોની છે, તો એ લોકો માટે કઈ સંદેશ કેવું?
કોઈની ગુંડાગીર્દીને સ્થાન ના હોય. દરે અમે રાહુલ ગાંધીજી કહે છે ડરો મત ડરાવો મત, અમે એ લોકો છીએ, અંગ્રેજોની લાઠી ગોળીથી નથી બીતા. આવું હોય કાલે આવે, પોલીસનું કામ છે એને જોવાનું. આવી ગુંડાગીર્દીને કોઈ સાખી ન લેવાય. એટલે આવી ગુંડાગીર્દીને જો ચલાવવાની હશે, જનતા પણ અમને આશીર્વાદ આપે છે. જનતામાં તમે કોઈને પણ આ કેમેરો લઈને જઈને પૂછો કે આ ભાજપના ગુંડાઓ કરે છે એ શું યોગ્ય છે? શું આ પ્રકારનું એ હલકી કક્ષાનું, નીચ કક્ષાનું રાજકારણ ગુજરાતમાં ક્યારેય હતું ખરું? મહાત્મા ગાંધીજીની આ ભૂમિ છે, જન્મભૂમિ છે, સરદાર સાહેબની જન્મભૂમિ છે, જૈનોની તીર્થભૂમિ છે, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિ છે. અને મારો ગુજરાતી જે છે ને એ તો કીડી ચટકો ભરતી હોય ને તો કીડીને પણ ખાવાનું આપવો, એટલે કે કીડિયારું પૂરો એની મન્નત રાખીને વસુધૈવ કુટુંબકમમાં માનનારા મારા ગુજરાતીઓ છે. એની વચ્ચે આવા કોઈ છૂટમૂટ ગુંડાઓ નીકળી પડે તો જનતાના દિલ દિમાગમાંથી આ ગુંડાઓની હંમેશા માટે છાપ ખરાબ થઈ જવાની છે. આને આમાં વિરોધ કોંગ્રેસનો કે રાહુલ ગાંધીજીનો નહીં, આ જ્યાં જ્યોતિર્લિંગ આવ્યું છે એવા ગુજરાતમાં ભગવાન શિવનો વિરોધ છે. શિવજીની પ્રતિમા, શિવજીનું ચિત્ર, એમના દર્શન પાર્લામેન્ટમાં કરાવ્યા છે, આ એનો વિરોધ છે. અને શિવ ભક્તો ક્યારેય ભાજપના ગુંડાઓના આ કરતૂતોને માફ નહીં કરે.
શું રાહુલ ગાંધી મીડિયા બ્રીફિંગ કરવાનો છે આજે છે?
મીડિયા બ્રીફિંગનું કોઈ આવે છે? Thank you.